સુરતના ફેડરેશન ઓફ વીવર્સ વેલફેર એસોસિએશને કેન્દ્રીય મંત્રીને પત્ર લખ્યો અને Textile Machinery પર માર્ચ 2023 સુધી BISની અમલવારી મુલતવી રાખવા માટે માંગ કરાઈ. જો BIS લાગુ કરાશે તો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી પર અસર પડશે. ઉલ્લેખનીય છે કે 28 ઓગસ્ટથી Textile Machinery પર ફરજિયાત BIS લગાવવાની જાહેરાત કરાઈ હોવાથી કેન્દ્રીય મંત્રીને પત્ર લખીને રજૂઆત કરાઈ. વિદેશથી આયાત થતા આ પ્રકારના આધુનિક ટેકનોલોજીના મશીન હજી સુધી દેશમાં બનાવવામાં નથી આવતા. જો BIS લાગશે તો આયાત થતા મશીન પર અસર પડશે અને ટેક્સટાઇલ ઉદ્યોગ પર પણ માઠી અસર થઈ શકે છે.
હજુ આપણા જ સક્ષમતા, આપણા જે ઉત્પાદકો છે, જે મશીનરી બનાવે છે, એ લોકો જ હાઈસ્પીડ મશીન બનાવવા માટે અને હાઈસ્પીડ મશીન અને ટેકનોલોજી અપગ્રેડમાં વિફળ રહ્યા છે. ત્યારે એ જોવું રહ્યું કે જ્યાં સુધી આપણે ઘરેલું ઉત્પાદન મજબૂતાઈ રીતે અને સારી ક્વોલિટી અને ક્વોન્ટિટી અને કમિટમેન્ટ આ માટે આપણે જો તૈયાર નથી તો ત્યાં સુધી આ BIS લાગુ કરવાનો કોઈ અર્થ રહેતો નથી.
અને આ સાથે